Bharuch જિલ્લા કલેક્ટર કચેરી ખાતે હલદર ગામના આદિવાસી સમાજના લોકોએ એકત્ર થઈને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં આદિવાસી અરજદાર રણજીત વસાવાની વડીલોપાર્જિત ખેતીની જમીન આવેલી છે, જેના પર ખેતી કરીને તેઓ પરિવારનું ગુજરાન ચલાવતા હતા. જોકે હવે આદિવાસી અરજદારની જમીન પર અન્ય વ્યક્તિઓ દ્વારા કબજો કરાયો, ઉપરાંત ગામના અન્ય વ્યક્તિઓ આદિવાસી અરજદારને આ જમીન પર ખેતીની કામગીરી નહીં કરવા દેતા હોય અને આદિવાસી અરજદારોને અપશબ્દો બોલતા હોવાના આક્ષેપ સાથે Bharuch કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી આદિવાસી અરજદાર દ્વારા માંગ કરવામાં આવી છે.
આજરોજ સમગ્ર આદિવાસી સમાજ તરફથી માન્ય શ્રી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવે છે કે Bharuch તાલુકાના હલદરવા ગામમાં આદિવાસી સમાજની એક આઠ એકર જમીન આવેલી છે, ત્યાં અન્ય સમાજ દ્વારા દબાણ કરવામાં આવેલું છે. આ દબાણના ભાગરૂપે તારીખ અગિયાર ત્રણ બે હજાર બાવીસના રોજ કલેક્ટર સાહેબનો હુકમ થયેલો હતો કે માપણી કરવામાં આવે. Bharuch જિલ્લાના નિરીક્ષણ અધિકારીએ આજ સુધી કોઈ માપણી કરવામાં નથી આવી, જેથી સમગ્ર આદિવાસી સમાજની માંગણી છે કે આ માપણી કરવામાં આવે અને આદિવાસી સમાજને હક મળે.